જો તમે રેલવેમાં મુસાફરી કરતા હોય, અત્યારે વેકેશનની સિઝન ચાલી રહી છે, તે દરમિયાન તમે રેલવે પ્લેટફોર્મ પર જતા હોય તો આ જે વિડીયો છે તે તમે અવશ્ય જોઈ લેજો, કેમ કે આ વિડીયો જુઓ તમારા માટે ખૂબ જરૂરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના લોકો અને દેશના લોકો રેલવેનો ઉપયોગ સૌથી વધારે કરતા હોય છે અને મુસાફરી કરતા હોય છે. વિશેષ રૂપે અત્યારે જ્યારે વેકેશન ચાલી રહ્યું છે તે સમયે પરિવારજનો રેલવેમાં પોતાની ટિકિટ બુક કરાવતા હોય છે અને ફરવા જતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ તેમની જે બેપરવાહી છે અને જે તેમની ઉતાવળ છે તે તેમના માટે મોતનું કારણ પણ બની શકે. આવી જ એક ઘટના બની હતી જેમાં એક મહિલા ચાલુ ટ્રેનમાં બેસવા જતા હતા અને તે વખતે તેમનો પગ લપસે છે અને નીચે પડી જાય છે. સૌપ્રથમ તો આ જે વિડીયો છે તે આપ જોઈ લો. આ ટૂંકો વિડીયો આપે જોયો. આ મહિલા ઉતાવળમાં ટ્રેનમાં બેસવા જતા હતા અને તેમનો પગ લપસે છે અને ત્યારબાદ શું બને છે તે તમે જોયું. પરંતુ રેલવે પ્લેટફોર્મ પર રહેલા આ સુરતના બે આરપીએફના જવાનો તેમણે સચેતતા વાપરી અને આ મહિલાનો જીવ બચાવ્યો. Navajivan News આરપીએફના જવાનોને સલામ કરે છે અને તેમની સૂચકતા અને તકેદારીના પગલે એક મહિલાનો પણ તેમણે જીવ બચાવ્યો છે. તો અમે પણ આપને કહીએ છીએ કે કોઈ પણ પ્રકારની ઉતાવળ ન કરવી અને જો આપને ક્યાંય જવાનું હોય તો થોડાક સમય વહેલા પહોંચવો, જેથી કરીને આવી અઘટિત ઘટના પણ આપના સાથે ન બને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.